નથી કોઈ ડર આખા પરિવારના લોકો આરોપી બચાવવા પોલીસ સામે ઘર્ષણ ઉતરી પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપો પોલીસ પ્રશાસન ના તમામ લોકો દારૂ પીને આવ્યા છે અને દલિત સમાજના હોવાથી પોલીસ પ્રશાસન એમના પરિવારને હરામ કરી રહ્યું છે તેમજ પોલીસ પર છેટ્ટી સાથેના ગંભીર આક્ષેપો કરી રહ્યા છે

કોઈ પણ એમના છેડતી કરતી હોય એવું ક્યાંય પણ દેખાઈ રહ્યું નથી તેમજ મળતી માહિતી મુજબ આરોપી વકીલ હોવાનું જેના કારણે આ વિડિયો જોતા એવું લાગી રહ્યું છે કે પરિવારના તમામ લોકો પોલીસ સ્ટેશનના લોકો સાથે એક્ટિંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે પરંતુ આ પરિવારના લોકો એટલા ગંભીર આક્ષેપો સાથે રાપર પોલીસ પ્રશાસનના લોકો પર ચડી બેઠા કે રાપર પીઆઈ જેબી બુબળિયા સાહેબને પણ પરસેવો વળી ગયો

દારૂ પીના દારૂ દારૂ પીના દારૂ પીના દારૂ પીના દારૂ પિનાયા દારૂ પીનાયા દારૂ પીના બધા દારૂ પીનાયા

જેના કારણે રાપર તાલુકામાં દિવસો દિવસ આવા અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે આ વિડિયો પરથી તમે પણ સમજી ગયા હશો કે અસામાજિક તત્વો કાયદાના જાણકાર હોવાથી કાયદાનો દુરુપયોગ કરતા જોવા મળે છે વિડિયોમાં પરિવારના લોકો એરેસ્ટ વોરંટની માંગણી કરી રહ્યા છે પરંતુ આરોપી બે વર્ષથી નાસ્તો ફરતો હોવાથી અને કલમ ત્રણસો મુજબ

भाई बताओ <no> રાપર પોલીસ મથકે થી મળતી માહિતી મુજબ હાલ રાપર પોલીસે થોડા કડકાઈ ભર્યા વર્તન સાથે પરિવાર ના લોકો પર પોલીસ પર ખોટા આક્ષેપો કરવા તેમજ ફરજ રૂકાવટ બાબતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે હું ધીંગો ભાઈ ભાણા ભાઈ પટિયા હું છું મારા માથે ખોટી ફરિયાદ કરી ખોટો 306 ની કલમ ખોટી લગાડી અને મારા માથે ખોટી ફરિયાદ કરી ફરિયાદ કરી એનો ભાઈને ઓળખતો નથી રાજીયાના ભાઈને ઓળખતો નથી પરખતો નથી મારા માથે રાજુ ગયા રાજુ ગોપાલ વાયા જાય શું બાબત એ એનો ભાઈ દવા પીને મરી ગયો અને એના ભાઈને અમે ઓળખતા નતા એ છોકરીના ના પ્રેમ માં મરી ગયો છે કાનજી કાનજી એ માનસંગ છોકરી છે ને રસીલા રસીલા ના હારો એના પ્રેમ માં હતો ને એના માવતરે ત્રંબાઉ ગામે હબગાહ કરી એના માવતરે મા બાપે અને આ લોકો એમ કીધું કે ધીંગા ભણાય નથી કરવા દીધી એમ કરીને મારા માથે ત્રણસો છ કલમ લગાડીને મારા માથે કેસ કર્યો માં ગયો જેલમાંથી છૂટો થઈ જાય તો હવે મને ત્રાસ આપે છે અવારનવાર રાજુ ગોપાલ વાયરિયા અને

હવે મને સારું દેખાય છે રિઝલ્ટ સારો દેખાય છે મને આ ટેન્શન બહુ આપે છે હું બહુ ટેન્શન આપે છે કોણ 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 ટેન્શન આપે છે ટેન્શન રાજુ ગોપાલ વાયજીયા અને હરેશ નામેરી રાઠોડ એ ખંડડી માં રૂપિયા માંગે મારા કણે આટલા રૂપિયા દે તો સમાધાન થઈ જશે નકર હું તને પાછો જેલ માં ફેંકી દઈશ એવી ધમકી આપે કેટલા રૂપિયા પાંચ લાખ રૂપિયા નામેરી હરેશ નામેરી માંગે છે એમ કહે છે કે પાંચ લાખ માં એક પૈસો ઓછો નહીં ચાર લાખ નવ્વાણું હજાર નવસો રૂપિયા નહીં પૂરે પૂરા પાંચ લાખ રૂપિયા દે તો તેમ નકા સમાધાન નહીં થાય તને હજી હેરાન કરશું ને તને પાછો જેલ માં ઠટેલી દેશું અન તું જેલ માં હડીશ કોઈ તને છોડાવી નઈ હકે રાજુ કે મને પાંચ લાખ નઈ આપતો હું તને ત્રણ દી ની માલિકો જેલ નાખી દઈ અને ને કે પાંચ લાખ રૂપિયા દે તો અમે તારું નામ નહીં લઈ રાજુ ભાઈ राठોડ તો મને લાગે છે રાજુ ભાઈ વકીલજી ભાઈ એરેશ ભાઈ હા અરેશ ભાઈ અરેશ ભાઈ राठોડ ઈ ડિગ્રી વકીલ ની બતાવે આપડાને અને રોફ બતાવે છે વકીલ છું અને હું તો મને કહે હું કહે છે કે આને છૂટવા નહીં દો એનું કારણ શું છૂટવા નહીં દો એનું એ હવે એનું રામ જાણે હવે કઈ રીતે હું તો કાઈ સમજતો નથી આમાં હવે ઈ લોકો મને આવી રીતે હેરાન કરીને રૂપિયા માંગે મારા ઘણે ખાવા નથી પીવા નથી મને હું મજૂરી કરીને અમે મારા છોકરા પારે છે નતે દવાખાનામાં હેરાન થઈ ગયા છે મને સા કેન્સરનો દર્દ થઈ ગયો ફેફસાની નબડાઈ થઈ ગઈ છે એ દવા લઉં છું સ્ટેલિંગ ગંધમની દવા લઉં છું કેન્સરની કેટલો સમય થી કરે છે મને યાર આ દહક મહિના થી આઠ મહિના થી હેરાન કરે છે આઠ 10 મહિના થી આઠ દસ મહિના કેસ કર્યો કેસ કર્યો ખોટે ખોટો મારા માથે આવ કેસ છે હું એ બાબતમાં જાણતો પણ નથી